નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. નવ વર્ષ એક જાન્યુઆરી રાત્રે જો તમે એક મુઠ્ઠી ધાણા આ જગ્યા ઉપર ફેંકી દેશો તો મિત્રો તમે રાતોરાત જ ધનવાન બની જશો. તો આ નવા વર્ષમાં જો કોઈ વ્યક્તિ લક્ષ્મી માતાને અનુલક્ષીને કોઈ પણ ઉપાય કરે છે તો તેનું અવશ્ય જ ફળ તેને મળે છે. તેમજ લક્ષ્મી માતાની કૃપા તેને એવી રીતે પ્રાપ્ત થાય કે તેનું આખું જીવન જ ચમકી જાય છે. તેમજ તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તેને ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણા વેદ પુરાણોમાં પણ જણાવવામાં આવ્યું છે કે જો તમે નવા વર્ષના પહેલા દિવસે આ ધાણાને ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરે ધન આવવાના બધા જ રસ્તા ખુલી જાય છે. તેમજ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે. તો મિત્રો, જો તમે જાન્યુઆરીના દિવસે એટલે કે મિત્રો નવા વર્ષના પહેલા જ દિવસની રાત્રે જો તમે આ ધાણાવાળો ઉપાય કરી લીધો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તેમજ મિત્રો લક્ષ્મી માતાને અનુલક્ષીને આ ખાસ એક મુઠ્ઠી ધાણાના ઉપાય કરી લેશો, જો તમે ફેંકી દો તો મિત્રો તમારા ઘરમાં એટલું ધન આવશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જો તમારા પરિવારના બધા જ સભ્યોનો ધંધો સરખો ચાલતો નહીં હોય તો મિત્રો તેનો ધંધો સરખો ચાલવા લાગશે. અને તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, કુંડળી દોષ, મંગળ દોષ, તો એમાંથી પણ તમને રાહત મળી જશે. તો મિત્રો જો તમે એકવાર આખો વિડીયો જોઈ લીધો તો આનું ફળ તમને અવશ્ય જ પ્રાપ્ત થાય છે. તો મિત્રો વિડીયોમાં તમે આગળ વધતા પહેલાં જો તમે હજી ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો મિત્રો આ વિડીયોને લાઈક કરી અને જ કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો નવ વર્ષ શરૂ થાય એના પહેલાં દિવસે જો તમે એક મુઠ્ઠી ધાણા આ જગ્યા ઉપર ફેંકી દીધા તો મિત્રો તમારા જીવનની બધી જ સમસ્યા તમને છુટકારો મળી જશે. મિત્રો આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે અને ઉપાય કોણે કરો અને આ ઉપાય તમારે ક્યાંથી કરવાનો છે, તો મિત્રો આ જાણકારી એમને તમને આજના આ વિડીયોમાં તમને અમે આપીશું અને આજથી જ તમે આ વિડીયોને આખો જોઈ લેજો. આ વિડીયોને અધૂરો છોડી દેશો તો મિત્રો તમને આ ઉપાય કઈ રીતે કરવાનો છે એ આ રીતે સમજાશે નહીં અને તમે આ લાભથી વંચિત રહી શકો છો. મિત્રો નવ વર્ષ શરૂ થાય એના પહેલાં જો તમે ઈચ્છતા હોય કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય અને ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે અન્ન ધનની કમી ન રહે તો મિત્રો તમે જે ઉપાય જણાવ્યો છે તે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ, જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ હંમેશા તમારા ઘરમાં બન્યો રહે. તેની સાથે જ તમારા વર્ષ વર્ષો જૂની કોઈ પણ મનોકામના હશે એ પૂરી થઈ જશે. ધારો કે જો તમે ઘણા સમયથી કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા હશો મિત્રો, તમારે નવા વર્ષના દિવસે આ એક મુઠ્ઠીનો ઉપાય અવશ્ય જ કરી લેવો, જેથી કરીને તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે. તેની સાથે જ મિત્રો, ઘરમાં કોઈ પણ માંગલિક કાર્ય અટકી ગયા હશે તો મિત્રો, તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ઉપાયને કરવા માત્ર જ તમારી બધી જ સમસ્યાથી તમને છુટકારો મળી જશે. તેની સાથે જ મિત્રો, જો તમારા કોઈ સભ્યો કે જે વર્ષોથી કોઈ બીમારીથી પીડાતા હોય તો તમારે તેને પણ રાહત મળી જશે, તેમજ તમારા ઘરની પ્રગતિ હશે. તો મિત્રો, હવે વિચારતા હશો કે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરીને લક્ષ્મી માતાના આશીર્વાદ તમે કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો? તો મિત્રો, તમને અમે જણાવી દઈએ કે આ ધાણા જે હોય છે એનો સીધો સંબંધ એ ધનની સાથે હોય છે. તો મિત્રો, આપણા વેદ પુરાણમાં એવું લખેલું છે કે જો લક્ષ્મી માતાની પૂજામાં આપણે આ ધાણાનો ઉપયોગ કર્યો તો મિત્રો, તે વ્યક્તિને લક્ષ્મી માતાના આશીર્વાદ અવશ્ય જ પ્રાપ્ત થાય. અને મિત્રો, નવ વર્ષ શરૂ થાય એના પહેલાં જો તમે લક્ષ્મી માતાની પૂજા અર્ચના આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરી લીધો તો મિત્રો, લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપે છે. તો મિત્રો, આવો હવે આપણે એ જાણી લઈએ કે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણી લઈએ કે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય તમારે નવા વર્ષના દિવસે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક માટીનું વાસણ લેવાનું છે અને આ માટીના વાસણ પછી તમારે એક મુઠ્ઠી ધાણા લઈને તે માટીના વાસણમાં નાખી દેવાના છે. અને પછી મિત્રો, તમારે એક લાલ કપડું લઈ અને આ લાલ કપડાથી આ માટીના વાસણને ઢાંકી દેવાનું છે અને સૂતરના દોરાથી તમારે લાલ કપડાનું મોઢું બાંધી દેવું અને પછી આ માટીનું વાસણ અને તેમાં એક મોટું ધાણા તેને લાલ કપડાથી બાંધીને તમારે પોતાના ઘરની દક્ષિણ દિશામાં મૂકી દેવાનું છે. અને સાથે જ ધ્યાન રાખવાનું છે કે મિત્રો, તમારે દક્ષિણ દિશામાં એવી જગ્યા ઉપર મૂકવાનું છે કે જે જગ્યા સ્વચ્છ રહેતી હોય. તો મિત્રો, તમારે આના પછી શું કરવાનું છે? તો મિત્રો, સૌપ્રથમ નવા વર્ષના પહેલા જ દિવસે તમે એક માટીનું વાસણ લીધું અને તેમાં એક મુઠ્ઠી ધાણા નાખીને લાલ કપડાથી બાંધીને તમે સવારના સમયમાં ઘરની દક્ષિણ દિશામાં મૂકી દીધું. અને પછી મિત્રો, જ્યારે પણ સંધ્યાકાળ થાય છે ત્યારે એ જ દિવસે તમારે આ માટીનું વાસણ લઈને કોઈ પણ વહેતા પાણીમાં એટલે કે નદીમાં તમારે વિસર્જિત કરી દેવાનું છે. બસ, જો તમે આટલો ઉપાય કરી લીધો તો મિત્રો, જે આ માટીના વાસણમાં તમે ધાણા મૂકેલા છે એ તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાને સાથે લઈને જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વાસ થવા લાગશે. મિત્રો, સકારાત્મક પૂજા જેના પણ ઘરમાં હોય છે એના ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થવા લાગે છે. તો મિત્રો, ઘરના મુખ્ય દ્વારથી જ માતા લક્ષ્મીએ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય અને જો આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો તે મુખ્ય દ્વારથી જ પાછા વળી જાય છે. આથી જો તમે નવા વર્ષના પહેલા દિવસે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરી લીધો અને અમે તમને જે રીતે જણાવ્યું છે એ રીતે તમે કરી લીધો હોય તો મિત્રો, તમારા ઘર ઉપર લક્ષ્મી માતાનો હાથ રહેશે અને એ તમને ક્યારે પણ ગરીબ નહીં રહેવા દે અને તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એને જડમૂળમાંથી સમાપ્ત કરી દે છે. તેની સાથે જ ઘરના સભ્યોનો ધંધો સરખો નથી ચાલતો તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માત્ર જ તમને ઘરમાં ધંધામાં પ્રગતિ જોવા મળશે. તેની સાથે જ એવા કોઈ લોકો છે જે નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો એને નવા વર્ષના પહેલા દિવસે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના જીવનમાં જે કંઈ પણ નકારાત્મક શક્તિ અથવા કોઈ પણ નજરદોષ હોય અથવા કોઈ પણ બાધા આડે આવતી હોય તો મિત્રો, તે સમાપ્ત થવા લાગે છે અને તમારી મનોકામનાઓનું ફળ તમને અવશ્ય જ મળી શકે છે. મિત્રો, હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરી લઈએ કે જેઓ નજરદોષને દૂર કરવાનો ઉપાય છે. તેની સાથે જ જો તમારા ધંધા ઉપર કોઈની નજર લાગી ગઈ હશે તો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો, આવનારા નવા વર્ષમાં તમારા ધંધામાં તમને એટલી જ બધી પ્રગતિ જોવા મળશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આ ઉપાય પણ આસાન છે અને તમારે આ ઉપાય કરે જ કરવાનો રહેશે. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક નાળિયેર લેવું અને મિત્રો, એક મુઠ્ઠી ધાણા તમારે લઈ લેવાના છે. તેના પછી મિત્રો, એક મોટું લાલ કાપડ લઈ એમાં એક મુઠ્ઠી ધાણા મૂકીને એને ઉપર તમારે આ એક શ્રીફળ મૂકી દેવાનું છે. તો મિત્રો, હવે તમારા ઘરના મંદિરમાં જે પણ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય તો એની સામે તમારે બેસી જવું અને તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો રહેશે. તેની સાથે જ મિત્રો, તમે એક લાલ કપડામાં શ્રીફળ લીધું છે અને એક મુઠ્ઠી ધાણા લીધા છે, એને તમારે પોતાના હાથમાં રાખીને બેસી જવાનું રહેશે. અને પછી દુર્ગા ચાલીસા તો પાઠ તમારે કરવો અને આ પાઠ મિત્રો તમારે વારંવાર કરવાનો છે. પછી મિત્રો આ લાલ કપડામાં તમે જે શ્રીફળ અને એક મુઠ્ઠી ધાણા રાખી લીધેલા છે તો તમારે એને લાલ કપડામાં બાંધીને લક્ષ્મી માતાની સામે એક ઘીનો દીવો પ્રગટાવીને દુર્ગા ચાલીસાનો પાઠ તમારે કરવાનો રહેશે. પછી તમારે આ શ્રીફળ જે છે એને પોતાના પૈસા રાખવાની તિજોરીમાં મૂકી દેવું. એટલે કે મિત્રો તમે જે જગ્યા ઉપર પૈસા રાખો છો ત્યાં તમારે આ શ્રીફળ મૂકી દેવું. તો મિત્રો જો તમે આટલો ઉપાય કરી લીધો તો મિત્રો આ એકમાત્ર શ્રીફળ અને એક મુઠ્ઠી ધાણા જે છે એ લક્ષ્મી માતાનું વરદાન તમારા માટે બની રહેવાનું છે. આથી તમારે તમારા ઘરમાં જેની પણ ખરાબ નજર લાગી ગઈ હોય એ દૂર થઈ જશે અને તમારા ધંધા ઉપર જેની નજર લાગી હોય એ સમાપ્ત થવા લાગે છે. તમારો ધંધો બંધ પડેલો હોય એ ધંધો પણ સરખો ચાલવા લાગે અને તમારા વેપારમાં ચારે બાજુથી ધન ખેંચાતું આવે. અને જો આ ઉપાય તમે નવા વર્ષના પહેલા દિવસે જ કરી લીધો તો મિત્રો તમે માની જ લેજો કે તમારા વેપારમાં એટલી પ્રગતિ થશે કે તમારું ઘર ધન ધાન્યથી ભરાઈ જશે. આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે આ ઉપાય કરવાનું તમે બિલકુલ ન ભૂલતા. અને જો તમે લક્ષ્મી માતાના વાસ પોતાના ઘરમાં રાખવા માંગતા હોય તો મિત્રો આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખવાનું ભૂલતા નહીં. મિત્રો હવે આપણે જાણીએ ત્રીજા ઉપાય વિશે, એના વિશે વાત કરીએ તો મિત્રો આ ત્રીજો ઉપાય જે છે એ ગંભીર બીમારીથી મુક્તિ મેળવવાનો ઉપાય છે. તો જો તમે મિત્રો નવા વર્ષના પહેલા જ દિવસે તમે આ ઉપાય કરી લીધો તો મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ બીમાર હશે, તમારા ઘરના સભ્ય બીમાર હશે અને તમે એના માટે ઘણી બધી દવા કરી છે અને ઘણા બધા પૈસા પણ ખર્ચેલા છે, તેમ છતાં તે માણસ સાજો ન થઈ શકતો હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. જેના કરવા માત્રથી જ તે થોડાક જ દિવસમાં સાજો થવા લાગે. અને તેની સાથે જ જો તમારી ઉપર કોઈ દોષ હશે કે જેનાથી તમે બીમાર જ રહેતા હોય તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જો તમે આ ઉપાય એકવાર કરી લીધો તો મિત્રો તમારી જે કંઈ પણ બીમારી હશે એનાથી તમને રાહત હંમેશા માટે મળી જશે. આ વાત તો દરેક વ્યક્તિ જાણતો જ હોય કે જે માણસ ઉપર એકવાર લક્ષ્મી માતાના આશીર્વાદ પડી જાય તો તેનું આખું જીવન જ હંમેશા માટે બદલાઈ જાય છે. તો મિત્રો આ ઉપાય તમારે નવા વર્ષના પહેલા દિવસ પછી કોઈ પણ દિવસે તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, જ્યારે સૂર્યાસ્ત થયા પછી તમારે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય અને પછી તમારે જ્યારે સૂર્યાસ્ત થવા લાગે ત્યારે લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ તમારે એની પાસે તમારે એક ઘીનો દીવો પ્રગટાવો. તમારે પોતાના હાથમાં આ એક મુઠ્ઠી ધાણા લેવાના છે અને પછી તમારે લક્ષ્મી માતાના એક મંત્રનો તમારે જ વારંવાર જાપ કરવાનો છે. તો મિત્રો, આ મંત્ર એ પ્રમાણે છે કે ઓમ મહાલક્ષ્મી નમઃ. આના પછી મિત્રો, જો તમે આ મંત્રનો જાપ કરી લીધો તો પછી તમે હાથમાંથી એક મુઠ્ઠી ધાણા રાખેલા છે એને તમારે જે કોઈ પણ બીમાર માણસ હોય એના માથા ઉપરથી તમારે સાત વાર ઉતારી લેવાના છે અને ઘરની બહારની દક્ષિણ દિશામાં તમારે આ એક મુઠ્ઠી ધાણા ફેંકી દેવાના છે. આથી મિત્રો, નવા વર્ષ પછી જો તમે આ ઉપાય એક સાથે ત્રણ વાર કરી લીધો હોય તો જે કંઈ પણ વ્યક્તિ હશે તે બીમાર છે એ લક્ષ્મી લક્ષ્મી માતાના આશીર્વાદથી માણસ એકદમ જ ઠીક થવા લાગે છે, સાજો થઈ જશે. તેની જે કંઈ પણ ગંભીર બીમારી હશે એનાથી એને હંમેશા માટે રાહત મળી જશે. આથી મિત્રો, તમે આ ઉપાય નવા વર્ષના પહેલા દિવસથી જ અથવા તો એ દિવસ પછી તમે ગમે ત્યારે આ ઉપાય કરી લેશો તો તમને અવશ્ય જ આનું ફળ પ્રાપ્ત થઈ જશે. મિત્રો, હવે આપણે ચોથા ઉપાય વિશે વાત કરીએ, જે ઉપાય એ છે કે જો તમારું નસીબ તમને સાથ ન આપતું હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. જો તમે આ ઉપાય એકવાર નવા વર્ષના પછી પહેલા દિવસે એટલે કે મિત્રો એક જાન્યુઆરી તમે આ ઉપાય કરી લીધો તો મિત્રો તમારું નસીબ હંમેશા માટે એવું ચમકી જશે કે તમે જે કંઈ પણ કાર્ય કરશો એમાં તમને સફળતા મળશે. એટલે કે મિત્રો, જો તમે કોઈ પણ ઉપાય કે જે પોતાના દેવી દેવતાઓને અનુલક્ષીને કરો છો તો એમાં તમને સો ટકા ફળ મળે. મિત્રો, આવો આપણે ચોથા ઉપાય વિશે આપણે આગળ વધી જઈએ, જે પોતાનું નસીબ પોતાનો સાથ આપે એના માટે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તો મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે અથવા તો એ દિવસ પછીના બીજા દિવસે દરરોજ તમારા ઘરમાં જો રોટલી તો બનાવવાની જ હોય અને એ એક રોટલી ઉપર થોડાક થોડાક તમારે ધાણા મૂકી દેવાના છે અને આ રોટલી તમારે ગાયને ખવડાવી દેવાની છે. તો જો તમે આ રોટલી ગાય માતાને ખવડાવી દીધી તો મિત્રો, તમે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તો મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા જ દિવસે દરરોજ રોટલી ગાય માતાને તમે ખવડાવો છો તો ધાણા નાખીને તમારે ખવડાવવાની શરૂ કરી દીધું તો મિત્રો, ભાગ્ય જે છે એ તમારું પ્રબળ બની જશે અને તમને તમારા જીવનમાં એવા ચમત્કારો જોવા મળશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું જ નહીં હોય. તેમજ તમને લક્ષ્મી માતાને એવા આશીર્વાદ મળશે કે તમે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરો એમાં તમને સફળતા પ્રાપ્ત થઈને જ રહે. તમારી વર્ષો જૂની મનોકામના પણ કેમ ન હોય એ મનોકામના તમારી અવશ્ય જ આ ઉપાય કરવાથી પૂર્ણ થઈ જશે. તો મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે અથવા તો એના પછીના દિવસે આ પ્રકારના ઉપાય કરી લીધા તો મિત્રો તમારું નસીબ જે છે એ તમારું ચમકી જશે અને તમને તમારા કાર્યમાં જે પણ બાધા નડતરરૂપ થતી હોય એ પણ નહીં થઈ શકે. તો મિત્રો, હવે અમે તમને જે પાંચમો ઉપાય અમે જણાવવા જઈ રહ્યા છીએ એ ધન પ્રાપ્તિનો ઉપાય છે. એ પણ તમારે નવા વર્ષના પહેલા દિવસે જ કરી લેવો જોઈએ કે આવનારું વર્ષ છે એ તમને લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે અને આ ઉપાય કરવા માત્રથી જ તમારા ઘરમાં ધન ખેંચાઈ ખેંચાઈને આવવા લાગે. તો મિત્રો, નવા વર્ષના પહેલા જ દિવસે તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો તમારે લાલ વસ્ત્ર પહેરવાના છે અને લાલ વસ્ત્ર આટલા માટે કે લક્ષ્મી માતાને લાલ વસ્ત્ર જે છે એ બહુ જ પસંદ હોય અને તેની કોઈ પણ પૂજા આરાધના અમે કરીએ છીએ ત્યારે આપણે લાલ ચુંદડી તેમજ લાલ વસ્ત્રનો જ ઉપયોગ હંમેશા કરતા હોઈએ છીએ. તો મિત્રો, લાલ વસ્ત્ર પહેરીને જ નવા વર્ષના પહેલા દિવસે સૂર્યાસ્ત પછી તમારે પોતાના ઘરના મંદિરમાં લક્ષ્મી માતાના ફોટાની સામે અથવા તો મૂર્તિ સામે બેસવાનું છે અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો રહેશે. તો મિત્રો, તમારે એ મંદિરની સામે એક લાલ કપડું પાથરીને મિત્રો એ લાલ કપડામાં તમારે એક મુઠ્ઠી ધાણાના દાણા તેમજ ત્રણ કપૂર અને ત્રણ લવિંગના દાણા મૂકવાના રહેશે. ત્રણ એલચી મૂકવાની છે. મિત્રો, જે પણ આ બધી વસ્તુઓ કપડામાં મૂકેલી છે તો તમારે તે લાલ કપડાની એક પોટલી બનાવી લેવાની છે અને તે પોટલીને તમારે હાથમાં રાખવાની છે. અને મિત્રો, તમારે વારંવાર દુર્ગા ચાલીસાનો પાઠ કરવાનો છે અથવા તો તમે પોતાના દેવી દેવતાઓના નામનું સ્મરણ પણ કરી શકો છો. તો મિત્રો, આ રીતે ઉપાય કરીને પછી તમારે આ પોટલી લઈને પોતાની ધન રાખવાની જગ્યાએ તિજોરીમાં મૂકી દેવાની છે. જો મિત્રો તમે નવા વર્ષના પહેલા દિવસે રાત્રે તમે આ પ્રકારના ઉપાય કરી લીધો તો તમે માની લેજો કે લક્ષ્મી માતાના આ એ આશીર્વાદ બની જશે કે તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની તંગી નહીં આવી શકે. અને જો ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ છે તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય કરવા માત્રથી જ મિત્રો તમારું નસીબ તમારો એવો સાથ આપશે કે તમારું આખું જીવન જ હંમેશા માટે બદલાઈ જશે. મિત્રો, તમને એવા પ્રશ્ન થતા જ હશે કે આ ઉપાય કરવાથી માત્ર ધન કઈ રીતે આવી શકે? પણ મિત્રો, એક વસ્તુ તો તમારે હકીકત જ છે કે જો મહેનત વગર કશું જ મળતું નથી. પણ મિત્રો, તમારે અહીં ન મહેનત પણ કરવાની છે અને સાથે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય પણ કરવાના છે. આથી મિત્રો, સો ટકા તમને મહેનત અને પૂરી શ્રદ્ધાથી તમે આ ઉપાય કરી લ્યો છો તો મિત્રો અવશ્ય જ તમારે લક્ષ્મી માતાના આપણો સાથ આપીએ છીએ અને તમને સારા આશીર્વાદ પણ આપીએ છીએ, તમને ધનવાન બનાવે છે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી તમે અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.